હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે ખૂબ જ ઓછા તેલમાં અને ખૂબ જ ઓછી મહેનતે એકદમ ટેસ્ટી અને ચટપટો અને સાથે હેલ્ધી પણ છે તેવો નાસ્તો બનાવીને રેડી કરશું. બનાવવાનું ખૂબ જ સરળ છે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે આપણે અહીંયા એક બાઉલમાં અડધો કપ જેટલા પૌંઆ લઈ લીધા છે. અહીંયા તમે જાડા કે મોટા કોઈપણ પૌંઆનો ઉપયોગ કરી શકો છો. પૌંઆને આપણે સારી રીતે 2-3 પાણીથી ધોઈને આ રીતે ચાયણી ઉપર નિતારવા મૂકી દઈશું અને ત્યાર પછી આગળની પ્રોસેસ આપણે કરી લેવાની છે. તો અહીંયા આપણે એક બાઉલ લઈ લીધું છે, તેમાં અડધો કપ જેટલી ખમણેલી ગાજર એડ કરી દઈશું, કેપ્સિકમ એડ કરી દઈશું ઝીણું સમારેલું, અને ત્યાર પછી ઝીણી સમારેલી ડુંગળી આપણે એક નાની સાઈઝની એડ કરી દેવાની છે. અને સાથે જ આપણે અહીંયા એક મીડિયમ સાઇઝના કાચા બટેકાને આ રીતે છૂંદો કરી લીધો છે અને સરસ ધોઈ લીધો છે, તેને પણ આપણે એડ કરી દઈશું. આદું અને લીલા મરચાં ઝીણા સમારેલા એડ કરી દેવાના છે. ઝીણા સમારેલા ધાણા આપણે એડ કરી દઈશું. અહીંયા તમારી પાસે બીજા કોઈ શાકભાજી હોય તો પણ તમે એડ કરી શકો છો. પાલકની ભાજી કે મેથીની ભાજી પણ તમે નાખી શકો છો. શાકભાજીને આ રીતે સારી રીતે મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, એટલે શાકભાજીમાં મીઠું સારી રીતે ચડી જાય અને તેનું પાણી પણ જે રિલીઝ થવાનું હોય તે થઈ જાય. અને ત્યાર પછી તેમાં અડધું લીંબુ નીચોવી દઈશું ખટાશ માટે, અને તેને પણ આપણે શાકભાજીમાં સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે મીઠો અને લીંબુની રસને સારી રીતે શાકભાજીમાં મિક્સ કરી લીધો છે. હવે આપણે મસાલા એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો મરી પાવડર, અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ અને અડધી ચમચી જીરું એડ કરી દઈશું. ત્યાર પછી 5 ચમચી જેટલી હળદર એડ કરી છે અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે વધારે મસાલાનો ઉપયોગ નથી કરવાનો આ નાસ્તામાં, કેમ કે આપણે તેમાં લીલા મરચાં પણ ઉમેર્યા છે, એટલે લાલ મરચાંનો ઉપયોગ નથી કર્યો. અને હવે આપણે જે પૌંઆ ધોઈને રાખ્યા છે તે આપણે એડ કરી દઈશું. સાથે જ 5 કપ જેટલો ચણાનો લોટ અને 5 કપ જેટલો ઝીણો રવો એડ કરી દેવાનો છે. અને હવે આપણે આ રીતે હાથથી મસળીને સરસ રીતે તેને બાઇન્ડ કરી લેવાનો છે. બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. પૌંઆ પણ આપણા પલાળવાથી એકદમ સોફ્ટ થઈ ગયા છે, તો આપણે હાથથી તેને મસળીને સારી રીતે લોટની જેમ બાંધી લેવાનો છે. અને અહીંયા આપણે પાણીનો ઉપયોગ નથી કર્યો, જે શાકભાજીનું પાણી છે તેનાથી જ આપણે આ રીતે લોટ બાંધી લીધો છે. જો તમારું લોટ વધારે ઢીલું જેવું લાગે તો 2 ચમચી એટલો બેસન કે પછી સોજી એડ કરીને આ રીતે આપણે લોટ તૈયાર કરી લેવાનો. અને હવે આપણે તેમાંથી 2 ભાગ કરી લઈશું. આ રીતે બે તેના આપણે જેમ મુઠિયા કરીએ છીએ તેમ આ રીતે તેને સેટ કરી લઈશું રોલની જેમ બંનેને. અને ત્યાર પછી આપણે તેને સ્ટીમ કરવાના છે. એટલે એક ચાયણી આપણે આ રીતે લઈ લઈશું અને તેને સરસ રીતે ગ્રીસ કરી લઈશું. તો આ રીતે નાસ્તો બનાવવાથી ખૂબ જ ટેસ્ટી બને છે અને એકદમ ચટપટો બનીને રેડી થાય છે. હવે આપણે જે રેડી કર્યા છે ને રોલ, તેને ઉપર રાખીને આપણે ગરમ પાણીની જે આ રીતે વરાળમાં તેને બાફી લઈશું, એટલે કે સ્ટીમ કરી લઈશું. 4થી 5 મિનિટ માટે આપણે તેને મીડિયમ ફ્લેમ પર કૂક કરી લેવાનો છે.
અને હવે અહીંયા આપણે તેને ચેક કરી લઈશું તો સરસ રીતે આપણો નાસ્તો સ્ટીમ થઈ ગયો છે. આપણે બહાર કાઢી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે સ્ટીમ થયો છે. હવે આપણે ઠંડુ થાય એટલે તેને પીસીસ કરી લઈશું. પહેલાં તેના કિનારાથી આ રીતે તેને કટ કરી લઈશું અને પછી તેના પીસીસ કરીને રેડી કરી લેવાનો છે. ફ્રેન્ડ્સ, આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી બને છે, એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. બનાવવાનું ખૂબ જ સરળ છે અને ઘરની જ સામગ્રીથી બનીને રેડી થાય છે. સવાર સાંજ માટે કે પછી બાળકો માટે આપણે આ નાસ્તો બનાવીને રેડી કરી શકાય છે. તો મિત્રો, જો તમને રેસીપી સારી લાગતી હોય તો તેને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. તો અહીંયા આપણે બંને રોલના સારી રીતે આ રીતે પીસીસ કરી લઈશું. આપણો નાસ્તો ખૂબ જ સરસથી સેટ થઈ ગયો છે. તો અહીંયા આપણે બંને રોલના આ રીતે પીસીસ કરીને રેડી કરી લીધા છે અને હવે આપણે તેને વઘારી લઈશું. તો આ રીતે આપણે પહેલેથી રાખીને તૈયાર કરીને રાખી શકાય છે અને ત્યાર પછી આપણે તેને વઘારીને ખાઈ પણ શકાય છે. તો તેના માટે આપણે અહીંયા ગેસ ઉપર એક પેનમાં 2 ચમચી એટલું તેલ એડ કરીને અડધી ચમચી જીરું એડ કરવાનું છે. અડધી ચમચી એટલી રાઈ એડ કરી દઈશું. બંને વસ્તુને સારી રીતે સાતરી લઈશું અને ત્યાર પછી અહીંયા મીઠા લીમડાના પાન આપણે એડ કરી શકાય છે. મારી પાસે અહીંયા મીઠા લીમડાના પાન ન હતા એટલે મેં અડધી ચમચી કસૂરી મેથી એડ કરી છે, તેનાથી પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અને 1 ચમચી એટલો અહીંયા નારિયેલ ટોપરાનું ખમણ એડ કર્યું છે. 1 ચમચી એટલા સફેદ તલ એડ કર્યા છે. બધી જ વસ્તુને આપણે સારી રીતે સાતરી લઈશું. અહીંયા તમે લીલા મરચાં પણ એડ કરી શકો છો. અને ત્યાર પછી આપણે જે નાસ્તો રેડી કર્યો છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને વઘારમાં તેને સારી રીતે આ રીતે મિક્સ કરી લઈશું. તેની ઉપર કોટ થઈ જાય એ રીતે તેને મિક્સ કરી લેવાનું છે. વિડીયો સારો લાગે તો તેને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો રેસીપીનો વિડીયો, અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પણ શેર કરજો. અને આ નાસ્તાને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને એકદમ હેલ્ધી નાસ્તો છે અને બનાવવા પણ ખૂબ જ સરળ છે. તો અહીંયા આપણે આ રીતે બધા જ જે નાસ્તો છે તેને સારી રીતે મિક્સ કરી લીધો છે. હવે આપણે તેને જરાક લો ફ્લેમ પર શેકાવા દઈશું એટલે ખૂબ જ સરસ ક્રિસ્પી બનીને રેડી થશે. આ રીતે તેને શેકવાથી ખૂબ જ સરસ લાગે છે. અને જરા સમાયેલા ધાણા ઉપરથી એડ કરી દઈશું. તો મિત્રો, રેસીપી સારી લાગે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પણ શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો. આપણે નાસ્તો રેડી થઈ ગયો છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. ખૂબ જ તેનો ટેક્સચર પણ ખૂબ જ સરસ આવ્યો છે અને ખાવામાં ખૂબ જ હેલ્ધી બનીને રેડી થાય છે. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ આપણો નાસ્તો બનીને રેડી થયો છે. ચાલો મળીએ નવા વિડીયોમાં.